નમસ્કાર મિત્રો, તો આજે આપણે જવાના છીએ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને સોરી, સ્ટુડિયોમાં નહીં, ગીતના શૂટિંગમાં આપણે જવાનું છે. તો ખબર નહીં કોની સાથે છે કે ક્યાં છે, આપણે જઈશું પછી ખબર પડશે. અને આજે આપણે છીએ ડ્રાઇવિંગમાં, તો ચલો તમને બતાવીએ.
તો આપણે પોકી ગયા છીએ આપણા લોકેશન પર અને તરત જ અને આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે, એટલે પહોંચી ગયા, સેટલ થયા.
હા, પહોંચવાની ક્રિયા પૂરી થઈ, પણ પછી તરત જ શું?
તરત જ છે અને આપણે નીકળી ગયા વિડિયો સોંગ શૂટ માટે. એટલે જરાય ટાઈમ વેસ્ટ નહીં, પહોંચ્યા ને કામે લાગ્યા.
અને એ કામની શરૂઆત પણ અ, થોડી અલગ રીતે થાય છે. નોંધમાં લખ્યું છે, આપણે સૌથી પહેલાં આપણે નારિયેળ અને અગરબત્તી તો કરવી જ પડે.
હા.
કે જય.
પછી ભાઈનું લિપિંગ ચાલુ થઈ ગયું, એટલે શૂટનો જે મુખ્ય ભાગ કહીએ એ શરૂ.
એક્ટિંગ ભાઈ, ઉભા રે ના ચાલે.
લિપિંગ થઈ ગયા પછી જોયું તો બીજી વાર ઉતરવાનું કીધું, તો પાછા આપણે બીજા લોકેશન પર પૂકી ગયા.
અચ્છા, એટલે આ પેલી ક્રિએટિવ પ્રોસેસની વાસ્તવિકતા બતાવે છે. કદાચ પહેલો શોટ બરાબર ના આવ્યો હોય અથવા કંઈક બીજું વિચાર્યું હોય, એટલે લોકેશન બદલ્યું.
હા, એક જગ્યાએથી બીજે જવું પડ્યું. શૂટિંગમાં તો આવું થતું જ હોય છે, ખરું ને?
બિલકુલ. અને આ બીજા લોકેશન પરનું વર્ણન છે.
મોટા ભાઈને શૂટ કરતા હતા ને આપણે ગાડી બેઠા બેઠા જોઈ રહ્યા.
હા.
એટલે અહીંયા થોડો પોઝ છે. બધા કદાચ એકસાથે શૂટમાં નથી, કોઈકનું કામ ચાલે છે, બીજા જુએ છે.
હા.
આ કદાચ ટીમ કેવી રીતે કામ કરે છે એ બતાવે, અથવા શૂટ કેટલું મોટું છે એનો અંદાજ આપે. કોઈક શૂટ કરે છે, કોઈક રાહ જુએ છે. અને પછી આપણે અંબેમાના રથનું શૂટ કરવા માટે આપણે આવી ગયા કેમ્પ પર અને ત્યાં રથ પાસે શૂટ કરવાનું છે.
બરાબર.
<laughs> જય અંબે.
એના પછી આપણે ચાલતા હોય એવું શૂટ કર્યું અને અલગ અલગ ટાઈપના શોટ્સ લીધા છે. વિડીયો માટે રથવાળો સીન, પછી આ ચાલવાનો સીન, વેરાયટી લાગે છે.
અને છેલ્લે એકદમ ક્લિયર કટ એન્ડિંગ. અને આ આપણું છેલ્લું શૂટ છે. બસ, અહીં દિવસનું કામ પૂરું.
હા.
એટલે જે સફર લોકેશન પર પહોંચવાથી શરૂ થઈ હતી એ અહીંયા આ છેલ્લા શૂટ સાથે પૂરી થઈ. ટૂંકમાં કહીએ તો આ નાની નોંધો છે ને, એ એક આખા દિવસના કામનું, એટલે કે આ વિડિયો શૂટનું, ભલે સંક્ષિપ્ત પણ એક સંપૂર્ણ ચિત્ર આપે છે.
હા, એમાં બધું આવી ગયું.
જય માતાજી મિત્રો, મારું ટૂંક સમયમાં સોંગ આરકે સ્ટુડિયો ડભોડામાં આવી રહ્યું છે, તો આ સોંગને આપ સૌ જરૂરથી જોજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જય અંબેમાં કોમેન્ટમાં લખજો જય અંબે. જય અંબે. ચાલશે.